ટૂંક સમયમાં ભાજપ શહેર પ્રમુખની ઘોષણા કરવા જઈ રહ્યું છે, ત્યારે ડોક્ટર વિજય શાહ દ્વારા 19 તારીખે દ્વારકાધીશના મંદિરે દ્વારકા ખાતે ધજા ચડાવવામાં આવનાર છે. ડોક્ટર વિજય શાહ દ્વારા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેઓ દ્વારિકા જશે. વોર્ડ પ્રમુખો અને કેટલાક કોર્પોરેટરને સાથે રાખી સંઘ સ્વરૂપે આજે સાંજે તેઓ રવાના થશે. ત્યારે કાર્યકર્તાઓમાં ચર્ચાઈ રહ્યું છે કે ડોક્ટર વિજય શાહ દ્વારા આ શક્તિ પ્રદર્શન કરવા માટે ધાર્મિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેર ભાજપ પ્રમુખ દ્વારા તારીખ 19મીએ દ્વારિકા ખાતે દ્વારકાધીશ ભગવાનના મંદિર પર ધજા ચડાવવામાં આવનાર છે, ત્યારે ભાજપના કોર્પોરેટરો અને વોર્ડ પ્રમુખોને સાથે રાખી સંઘ સ્વરૂપે આજે સાંજે રવાના થશે. ત્યારે પ્રમુખ પોતાનું શક્તિ પ્રદર્શન બતાવતા ધાર્મિક કાર્યક્રમોનો પ્રવાસ યોજવામાં આવ્યો છે તેમ કાર્યકર્તાઓમાં ચર્ચાઈ રહ્યું છે. ભાજપ શહેર પ્રમુખ પદે ડોક્ટર વિજય શાહની નિમણૂક થયા બાદ અવારનવાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠન આમને સામને આવતા રહ્યા છે. કેટલીક વાર તો શહેરમાં સંગઠન સર્વોપરીના બોર્ડ પણ લાગ્યા હતા, તો સ્થાયી સમિતિમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કામ મંજૂર કરાવી તેઓ સર્વોપરી હોવાનું પણ પ્રસ્થાપિત કર્યું હતું. તો હવે નવા પ્રમુખ માટે કવાયત ચાલી રહી છે, ત્યારે ડોક્ટર વિજય શાહ રિપીટ થાય તે માટે તેઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ફરી વિશ્વાસમાં લેવા અંગત મુલાકાત કરી રહ્યા છે. તો બીજી બાજુ દ્વારિકા ખાતે મંદિર પર ધજા ચડાવવાનો ધાર્મિક કાર્યક્રમ યોજી કાર્યકર્તાઓ અને કોર્પોરેટરોને સાથે લઈ જવા પાછળની એકતા પ્રદર્શિત કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, તો તેમની વિરોધી લોબી શહેર પ્રમુખ રિપીટ થવા શક્તિ પ્રદર્શન કરી રહ્યા હોવાનું જણાવી રહી છે.